જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત બાલકદાસની વાણી છે, ગુરુ નથુરામદાસ શ્વાસોશ્વાસનું ભજન બતાવે છે. કહે છે, અગમ દેશ મેં આયા સંતો, ત્યાં નહીં ધૂપ નહીં છાયા. પાંચ તત્વને છઠ્ઠો પ્રાણ, સાતમું મન કહેવાયા. હવે મિત્રો, અગમ દેશ મેં આયા સંતો મતલબ બાલકદાસની સુરતા કહો કે જીવ કહો, અગમ દેશ મેં આયા શબ્દ વાપરો છે, આઈ શબ્દ નથી વાપરો. જો આઈ શબ્દ વાપરે તો સુરતા તરફ ઇશારો થાય, આયા શબ્દ વાપરો છે એટલે એ જીવ તરફ ઇશારો થયો. કારણ કે આયા કહો તો પુરુષવાચક શબ્દ છે ને આઈ કહો તો નારીવાચક શબ્દ છે, બરાબર? એટલે અહીં અગમ દેશ મેં આયા સંતો મતલબ જીવ વિશે વાત છે કે અગમ દેશ મેં આયા મતલબ જીવ અગમ દેશમાં પહોંચ્યો, અગમરૂપી આતમ પરમાત્મ શબ્દના દેશમાં. આમ તો જીવ કહો તો ભલે અને સુરતા કહો તો ભલે, સરવાળે બે એક જ વાત છે, બરાબર? ત્યાં નહીં ધૂપ નહીં છાયા. તો મિત્રો, અગમ દેશ જે આતમ પરમાત્મ શબ્દનો જે દેશ છે, જે હોઠકંઠ દ્વારા જીભેથી લખવા વાંચવા બોલવા સાંભળવામાં નથી આવતો, એ અગમ દેશ છે. ગમ એટલે સમજણ, અગમ એટલે જેની સમજણમાં ન આવે, મન બુદ્ધિ અને વાણીથી જે ઉપર છે એ અગમ દેશ છે. ત્યાં નહીં ધૂપ નહીં છાયા, ત્યાં તડકોય નથી છાંયો નથી, દિવસે નથી રાતે નથી, બરાબર? પાંચ તત્વને છઠ્ઠો પ્રાણ, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આમ પાંચ તત્વોનો બનેલો આપણો દેહ છે, શરીર. એમાં છઠ્ઠો છે પ્રાણ. પ્રાણ જે ચાલી રહ્યો છે શ્વાસ ઉશ્વાસ, એને છઠ્ઠો કીધો છે. સાતમું મન કહેવાયા, પછી એ છઠ્ઠા પ્રાણથી ઉપર સાતમું મન કહેવાયા. સાતમું છે ને એ મન છે, સાતમું મન કહેવાયા. પ્રાણોથી ઉપર મનને કહેવામાં આવ્યું છે. પછી હવે તાપર ચેતન જીવ બિરાજે ઉન પર બ્રહ્મ ઠેરાયા. વાહ! તો મિત્રો, પાંચ તત્વ જ્યારે ક્લિયર થઈ જાય, છઠ્ઠો પ્રાણ જ્યારે ક્લિયર થઈ જાય, વ્યવસ્થિત ચાલવા માંડે, 4 સેકન્ડે 12, 4 સેકન્ડે અંદર, મિનિટના 15, કલાકના 900, 24 કલાકના 21,600, ક્લિયર પ્રાણ ચાલવા માંડે ને ત્યારે સાતમું જે મન છે ને એ સ્થિર થવા માંડે. ને ધ્યાન ધરવું પડે પહેલાં મન દ્વારા. એટલે મનને ત્યાં સ્થિર કરો એટલે સાતમું જે મન છે એ સ્થિર થઈ જાય. પ્રાણની અંદર મન સ્થિર થતાં તા પર ચેતન જીવ બિરાજે. હવે એ મનની ઉપર જીવ છે, ચેતન જીવ કહો કે સુરતા કહો, બરાબર? તો ચેતન જે મન છે, રજોગુણ તમોગુણ સત્વગુણને ચલાવનાર જે સુરતા છે, જે જીવ છે, બરાબર? એટલે અહીં મન આવી ગયું, બરાબર? સાતમું મન, એટલે સાતમું મન પછી બુદ્ધિ એમાં આવે અને અહંકાર એમાં આવે, બરાબર? પણ સુરતા કહો કે ચિત્ત કહો, એનાથી ઉપર છે, કે જીવ કહો, મતલબ આમ તો મન ચિત્ત બુદ્ધિ અહંકાર ચારે મળીને જીવ થાય છે, ચારે મળીને સુરતા પણ કહેવાય છે, બરાબર? પણ મનનો પણ લય થઈ જાય, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય, બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થઈ જાય, પછી ત્યાં સુરતા જોડાય છે, અહંકારનો પણ નાશ થઈ જાય, બરાબર? પછી તા પર ચેતન જીવ બિરાજે, એની ઉપર મનની ઉપર ચેતન જીવ બિરાજે, કારણ કે ઈશ્વર અંશ જીવ અવિનાશી છે, બરાબર? એટલે અહીં જીવને પણ ચેતન કહેવામાં આવ્યો, તા પર ચેતન જીવ બિરાજે, કારણ કે જીવ એ ચેતન જ છે, ઈશ્વર અંશ જીવ અવિનાશી, એ ચેતન જ છે. બાકી મન, બુદ્ધિ અને અહંકારને જડ કહેવામાં આવ્યું છે, પણ જે જીવ છે ને, જે સુરતા છે ને, એ જડ નથી, કારણ કે આત્માની જ સુરતા છે. શિવ સ્વરૂપી આત્માનો જ આ જીવ છે, એટલે શિવ સ્વરૂપી આત્મા પણ ચેતન છે અને અહીં જીવ પણ ચેતન કીધો છે, બરાબર? એના ઉપર જીવ બિરાજે છે, બરાબર? હવે જીવ બિરાજે ને ઉન પર બ્રહ્મ ઠેરાયા. હવે જીવની ઉપર બ્રહ્મ ઠેરાયા. બ્રહ્મ એ જ આત્મ પરમાત્મ શબ્દ સર્વવ્યાપક છે, બરાબર? તો અહીં સ્ટેપ બાય સ્ટેપ આપણે શ્વાસોશ્વાસની અંદર ધ્યાન ધરતા ધરતા મન સ્થિર થઈ જાય, એની પાછળ બુદ્ધિ પણ સમાપ્ત થાય, અહંકાર પણ સમાપ્ત થઈ જાય, બરાબર? શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર થઈ ગયું બધું, પછી તા પર ચેતન જીવ બિરાજે. હવે એની ઉપર ચેતન જીવ બિરાજે. ચેતન જીવ એ સુરતા કહો, જીવ કહો, જે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યાં શબ્દ ગાજી રહ્યો છે ત્યાં ઠેરાઈ ગઈ, ત્યાં ઊભી રહી ગઈ. ઉન પર બ્રહ્મ ઠેરાયા. હવે એ સુરતા જે છે એ સોહમ શબ્દરૂપી જે શબ્દ ગાજી રહ્યો છે એને પકડી લે એટલે ઉન પર બ્રહ્મ ઠેરાયા. હવે જીવની ઉપર બ્રહ્મ છે, બ્રહ્મ છે એ સોહમ શબ્દ છે. સોહમ શબ્દ એ પ્રકાશ સ્વરૂપ જ છે, આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે. નિજ નામ હું ઘણીવાર કહું છું, નિજ એ આત્મા છે, એનું નામ સોહમ શબ્દ છે. સોહમ કહો કે આત્મા કહો, સરવાળે બે એક જ થાય છે, બરાબર? બ્રહ્મ, હવે બ્રહ્મ જે છે ને એ સર્વવ્યાપક પરમાત્મા છે. પણ પહેલાં તો આપણે આત્માને જાણીએ, પછી આત્માથી ઉપર જે બ્રહ્મ સર્વવ્યાપક છે એને આપણે પછી જાણી શકીએ. કારણ કે બ્રહ્મ વિશે વ્યાખ્યા કરવી કોઈની તાકાત બહારની વાત છે. બ્રહ્મની વ્યાખ્યા કોઈથી થાય જ નહીં, કોઈ કરી પણ ન શકે, બરાબર? હવે કેવી રીતે પહોંચવું ત્યાં સુધી, કેમ જવું તેના વિશે વાત કરે છે કે ઓહંમ સોહંમ ડોર ચાલે દેહિકા ભાન ભૂલાયા. ઓહંમ સોહંમ ડોર ચાલે દેહિકા ભાન ભૂલાયા. મિત્રો, શ્વાસને આપણે બહાર કાઢીએ એટલે ઓમ, અંદર લઈએ એટલે સોહમ. આ ઓહંમ સોહંમ ડોર ચાલે, શ્વાસો શ્વાસની ક્રિયામાં જે ડોર એક ચાલી રહી છે સતત, બરાબર? અને એની અંદર સુરતા સ્થિર થઈ જાય, લય થઈ જાય ઓહમ મન સોહમમાં, પછી દેહિકા ભાન ભૂલાય. પછી સુરતા ત્યાં સ્થિર થઈ ગઈ એટલે એ દેહનું ભાન ભૂલી જાય, દેહથી વિદેહ થઈ ગઈ. કારણ કે પહેલાં ઓમ વાપરવામાં આવ્યો, પછી સોહમ વાપરવામાં આવ્યો. સોહમમાં થઈ પછી ઓહમમાં તમે વયા જાઓ અને ઓહમને પકડી પછી બ્રહ્મ જે છે પરમપિતા પરમાત્મા સર્વવ્યાપક, તેમાં લય થઈ શકીએ છીએ, બરાબર? ત્યારે દેહનું ભાન ભૂલાઈ જાય છે. દેહી હોવા છતાં વિદેહી, દેહમાં રહેવા છતાં દેહથી પર, આવી સ્થિતિ આવી પડે છે, બરાબર? દેહનું ભાન ભૂલ્યા વગર પણ મિત્રો પરમાત્મા સુધી પહોંચાતું જ નથી, કારણ કે દેહથી વિદેહ થવું ખૂબ જરૂરી છે. જ્યાં સુધી દેહ ભાવમાં ફસાણા છે, હું દેહ છું, હું મન છું, હું બુદ્ધિ છું, હું અહંકાર છું, આવું જ્યાં સુધી આપણે પકડીને બેસશું ને ત્યાં સુધી આ દેહ ભાવમાંથી આપણે છૂટી નહીં શકીએ. હવે દેહ ભાવમાં જ્યાં સુધી ફસાયા છીએ ત્યાં સુધી સોહમ શબ્દને પકડીને ઓહમમાં થઈને આત્મને જાણીને બ્રહ્મ સ્વરૂપી જે સર્વવ્યાપક છે એ સર્વવ્યાપક પરમાત્મા સુધી પહોંચી શકવાના નથી. અને બ્રહ્મ સ્વરૂપ જ્યારે થઈ જાય ત્યાં આપણે સ્વયં આપણું અસ્તિત્વ રહેતું જ નથી. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી મિટ ગયા અંધિયારા દીપક દેખે માહી. આ એ સ્થિતિની અવસ્થાની વાત છે, બરાબર? હવે ઓહમ સોહમ જે ડોર ચાલે શ્વાસોશ્વાસની ક્રિયામાં, એમાં અહીં આ બાલકદાસ ધ્યાન ધરવાનું કહે છે ટૂંકમાં, બરાબર? અને એમાં ધ્યાન ચોંટી જાય ત્યારે દેહિકા ભાન ભૂલાય, ત્યારે દેહનું ભાન ભૂલાઈ જાય છે. નુરત સુરત મેં દેખ્યા હેરી, ભેદ કોઈ વિરલે પાયા. નુરત સુરત મેં દેખ્યા હેરી, ભેદ કોઈ વિરલે પાયા, બરાબર? નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, આપણે ઘણીવાર વાત કરીએ છીએ, બરાબર? નુરત એટલે પ્રકાશ પણ થાય, સુરત એટલે ધ્યાન.
સુરત એટલે સાંભળવું પણ થાય. એ નૂરરૂપી પ્રકાશમાં સોહમ શબ્દની અંદર કે ઓહમ સોહમની અંદર બે પ્રકાશ સ્વરૂપ છે. સોહમે પ્રકાશ સ્વરૂપ છે, ઓહમે પ્રકાશ સ્વરૂપ છે, આત્મા પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પ્રકાશ સ્વરૂપ છે. તો અહીં નુરત સુરત મેં દેખ્યા હેરી. હવે નુરત પર સુરતનું ધ્યાન લગાવ્યું, સુરત એટલે ધ્યાન, ત્યારે દેખ્યા હેરી. હે, દેખ્યા હેરી, કારણ કે નુરત નામ નિશાનમાં જ્યારે એ નિશાન ઉપર સુરતાને જોડી ત્યાં ધ્યાન લગાવ્યું ત્યારે દેખ્યા હેરી. તો કોના થકી જોવાય? સુરતા થકી જ જોવાય. સુરતા એને જોઈ શકે, સુરતા પ્રકાશને જોઈ શકે, સોમ શબ્દને સાંભળી શકે, ઓહમને સાંભળી શકે, પ્રકાશને જોઈ શકે, કારણ કે સુરતા દ્વારા દેખાય, બરાબર? કારણ કે ચામડાની આંખોથી દેખાય એવો નથી. હવે નુરત સુરત મેં દેખ્યા હેરી, હેરી એટલે જે ગુપ્ત છે, એ એક જાસૂસ છે, જે બાતમીદાર, એની બાતમી મને મળી ગઈ, એ હેરી છે. મૂળ અર્થ એનો મૂળ શબ્દ થાય હેરી એટલે મૂળ શબ્દને નુરત સુરત દ્વારા એને હે જાણ્યો, જોયો, માણ્યો. ભેદ કોઈ વિરલે પાયા. હવે આ જે ભેદ છે ને એ કોઈ વિરલે પાયા. જો અહીં ભેદ કોઈ ગુરુ ન બતાવી શકે. ચોખ્ખી વાત કરી છે બાલકદાસે કે ભેદ કોઈ વિરલે પાયા, એ જે આતમ પરમાત્મ બ્રહ્મ ઓહમ સોહમ એનો જે ભેદ છે, જે ગુપ્ત રીતે ચાલી રહ્યો છે, જે બધાનો જાસૂસ છે, બધાની જાસૂસી સતત કરે છે, બધા ઉપર નજર છે, એ ભેદ છે. એ જે ભેદ છે ને એ ભેદને કોઈ વિરલે પાયા, એ ભેદને કોઈ વિરલે ખોલીને પ્રાપ્ત કરી લીધો. વિરલો કીધો છો, અહીંયા બધાનું કામ નથી. કોઈ કરોડોમાં એક વિરલો વીર પુરુષ જે મરણીયો થઈ ગયો, હે, એને એ પ્રાપ્ત કર્યો એ ભેદ. બહુ ક્લિયર વાત કરી છે મિત્રો. હવે કહે છે અનહદ નાદ વાગે જણુકારા, સુનકર મનવા મોયા, સોહમ જ્યોતિકા હુઆ ઉજિયારા, દેખ કર મન હર ખાયા, કહે બાલક ગુરુ નથુરામ ચરણે, હરખ હરખ ગુણ ગાયા. વાહ, બહુ ઊંચી વાત કરી મિત્રો. અનહદ નાદ વાગે જણુકારા. હવે અહીં અનહદ નાદની વાત કરીએ, અન પ્લસ હદ, જેની કોઈ હદ છે જ નહીં, અનહદ.
જેની કોઈ હદ જ નથી. અનહદ એ નાદ એટલે શબ્દ. એ સોહમ શબ્દ કહો, ઓહમ શબ્દ કહો, ઓહમ સોહમ કહો, એની કોઈ હદ જ નથી. એ નાદ, એ શબ્દ વાગે ઝણકાર, જણકાર થઈ રહ્યો, વાગી રહ્યો છે. સુનકર મનવા મોયા. એને જ્યારે સાંભળી લીધું ત્યારે મનવા મોયા, મતલબ મન એના ઉપર મોહિત થઈ ગયું. કયું મન? અવચેતન મનો, માયાવી ચેતન મન નહીં, સંકલ્પ વિકલ્પ થઈ ગયું બંધ. અવચેતન મન છે ને, સંકલ્પ વિકલ્પ, એ પ્રગટ થાય છે જીવમાંથી, સુરતામાંથી જ. એટલે એને અવચેતન મનને મનવા મોયા, અવચેતન મનને જો સુરતા કહેવાય ને તો તમે કહી શકો છો, કારણ કે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર સરવાળે એક જ જીવનો વિભાગ છે, એક જ સુરતાના ચાર વિભાગ છે, એક જ જીવના ચાર વિભાગ છે, જેમ સમજવું બરાબર. ત્યારે કહે છે કે સોહમ જ્યોતિકા હુઆ ઉજિયાલા. જો અહીં સોહમ શબ્દને જ્યોતિની ઉપમા આપી છે. સોહમ શબ્દ જ્યોતિ સ્વરૂપ છે, પ્રકાશ સ્વરૂપ છે. તો સોહમ કહો, સોહમ શબ્દ કહો કે આત્મરૂપી જ્યોત કહો, સરવાળે બે એક જ છે. કારણ કે પ્રકાશ આત્મ પ્રકાશમાંથી જ સોહમ શબ્દ પ્રગટ થયો છે અને સોહમ પ્રકાશ સ્વરૂપ છે, આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે. એટલે સોહમ જ્યોતિકા હુઆ ઉજિયાલા દેખ કર મન હરખાયા. અહીં મન સુરતા તરફ ઈશારો કર્યો છે. એને જોઈ મન દ્વારા ન દેખાય. કયું મન? ચેતન મન દ્વારા ન દેખાય. ચેતન મન તો ચામડાની આંખો દ્વારા બહાર જોઈ રહ્યું. અહીં અવચેતન મન તરફ ઈશારો કરવામાં આવ્યો. હવે અવચેતન મન થયું છે પ્રગટ સુરતામાંથી, જીવમાંથી, એટલે એ સરવાળે જીવ સ્વરૂપ બનીને અવચેતન મન એને જોઈ, મતલબ એ સુરતા જ કયો, સમજી લ્યો, એને જોઈને હરખાયા. કોને? સોહમ જ્યોતિકા હુઆ ઉજિયાળા. જ્યારે સોહમ શબ્દરૂપી આ જ્યોતિનો પ્રકાશ થઈ ગયો, ઉજિયાલા એટલે પ્રકાશ થઈ ગયો, એ દેખ કર મન હરખાયા. મન મતલબ એ સુરતા હરખમાં આવી ગઈ. વાહ! એટલા માટે મિત્રો સોહમ શબ્દ શ્વાસોશ્વાસમાં ચાલી રહ્યા છે. એ એક જ મુક્તિનો માર્ગ છે. આ દરેક સંતોનો એ જ મત છે. ઓહમ સોહમનો, સોહમનો, બધા સંતોનો એ જ મત છે ને બધા એ શ્વાસોશ્વાસની ક્રિયામાં અજપ્પા જાપને જપીને, જ્યાં જપવો નથી પડતો, અજપ્પા ચાલ્યા જ રાખે, ન્યા ધ્યાન ધરીને જ ટોટલ સંતો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે. એ સિવાય બીજો કોઈ ઉપાય છે જ નહીં. બરાબર? તો કહે બાલક ગુરુ નથુરામ ચરણ મેં હરખ હરખ ગુણ ગાયા. બાલકદાસ કહે છે કે ગુરુ નથુરામ મને મળ્યા, સાચા સંત, સાચા સંતો.
સાચા સંત, એના ચરણ મેં હરખ હરખ ગુણ ગાયા. બાલકદાસ મતલબ એ બાળક બની ગયા, નિર્દોષ બની ગયા, બધું વિષય વાસનો કાઢી નાખ્યા, ત્યારે એને બાળક કહેવાય, નિર્દોષ સ્વભાવ. ત્યારે ગુરુ નથુરામ. હે વાહ, નથુ મતલબ હું કાંઈ જાણતો નથી, હું નથી ન્યા, હું પણ ખતમ નથી. રામ, નથુ પ્લસ રામ, બસ રામ, આત્મરૂપી રામ, આ પરમાત્મ રૂપી રામ, સોહમ શબ્દ રૂપી રામ, ઓમ રૂપી રામ, એ જ છે. હું કાંઈ છું જ નહીં, હું નથી હવે ન્યા. આ છે નથુરામ, એના ગુરુ, આ ગુરુ છે. એના ચરણમાં હરખ હરખ ગુણ ગાયા, એના ચરણોમાં આનંદ વિભોર હરખી હરખીને એના જ ગુણ એને ગાયા કે આ જ છે. એના ગુણ જેટલા ગવાય એટલા ગાયા, બાકી એના ગુરુના ગુણનો તો કોઈ પાર જ આવે એમ નથી. હે તો હવે જય ગુરુ બાલકદાસ, જય ગુરુ નથુરામ, સત્ય સનાતન ધર્મની જય.